રાહુલભા, ચેલેન્જ પર જીતી ના આવ્યો, ખબર ને તમને?
હા. ચેલેન્જ તો તમે જીતી ગયા, એ બિસ્કીટ ખવડાવજો પા.
ઓ બા, બાબા, મંગાઈ દેજો ફટોફટ, કીધું.
તમાર મંગાવવાનું હતું.
મંગાવ તમારે સર, તમે કીધું તું ને. પૈસા તો તમારા વાળા, મારે ખવડાવવાની વાત હતી.
હું કીધું તું કે જે જીતે ખવડાવ એમ નતું કીધું?
જે જીતે ખવડાવવા નહીં રાહુલભા, તમે એવું કીધું પૈસા હું આલે અને બિસ્કીટ તમે ખવડાવજો.
એવું નતું બોલ્યો કાળુભા, તમે ખોટું બોલો.
રાહુલભા, જો એક વાત કરો રાહુલભા, ઉભા રહો તમે. તમે સાચું બોલો, હું કીધું તમે?
આ બે જણા રે, પૂછો.
તમે કાળુભા, તમે બિસ્કીટ ખવડાવજો.
પૈસા ફોનમાં પૈસા ના જોવાના.
લાવો, તમે આપી દો ને તાને.
અમે તો જીતે જીતે અમે આવીએ.
જીતે તો અમે.
તો તમે.
તમે નાટક તો કરવા માંડે એટલે પૈસા મારા ખર્ચાના.
હાલો ભત્રીજા, મોકલજો, તમે બોલ્યા કરે હજુ.
ના ના, હાલ તો મોકલ. હજી વાદા વાદા જો દેખાય પડે ગયા.
આ ઓબલી ખાજો, પત્તો લેજો.
તો દેખાતા નહીં.
ખાજો.
હજી હું કરશું કે બીજા પેલો વાદળો એ તારા જેવો લાગે.
તમારા જેવો જ લાગો.
તો હગમ થઈ રહ્યા.
તમે આગળ તો નહીં થતા ને?
એક તો કુના જેવો હતો ખબર હે તમને? આ તરુણિયા જેવો, મારા ભત્રીજા જેવો કમ્પ્લેટ યા એક્ચુઅલ મુટિંગ કરતો.
હવે ના પપ્પા પાર્લર લેવા છે.
એ ભત્રીજા, તું નાવત હું કહું ખબર હે?
અલે આ
એ તું નાટક કરે, તું જા પાર્લેજી લઈ લે, લે પૈસા લઈ જા, લે. લે પૈસા લઈ લે, લે પૈસા લઈ જે.
50 રૂપિયા આપો.
લે 50 રૂપિયા લઈ જે.
20 રૂપિયા પાર્લે, 30 રૂપિયા મારા.
લે જા, તું રે ને જઈ લઈએ.
વાદળા ના આવે તો આપવા બોલાવજે ભાવ.
પેલી સાઈડ હો.
ફટ દઈને તાર વાદળા આવી જાય.
લ રાહુલ કોઈ જશું આગળ કે આટલો ઉભું રહેવું હે?
બરાબર, પેલા બિસ્કીટ લઈને તો આવજો.
એ રાહુલ, તમે અડધે પેલા ચડજો, હું જોઉં છું એ રીતે ચલો તમે.
ના ના, વાંધો નહીં.
એ ડોહો મારો નાટક કરવા માંડ્યો લે આર્યો.
બીજું ડોહા ભય પડે તો ભાગી જાય.
આમ વાતાવરણ આટલા વાતાવરણ ઠંડુ હો ભાઈ લે.
લો રઘુભાઈ, હેચકો ખાજો ભાઈ, આ ફોડ લો.
તૂટી જાય હું યાચકો જોવો બી.
ના તૂટે યાર.
આ રહ્યો, આ તૂટે એવું જ નહીં.
ના તૂટી જાય.
ના તૂટે. આવો તો ખરી.
આ રાહુલભા, પેલો ભત્રીજા કેટલો મેકલ્યો છે. આયો આયો, લઈને આવ્યો ને?
હા.
તો આટલો ઓછો લાવી લે. હા, રાખતા બાજુ રાખજે હાલ.
ખાઈ ગયો છે ભાઈ.
પણ જો રાહુલ, 50 આલ્યા અને લાયો 4. 30 ની તો કમિશન કાઢી મને.
30 રૂપિયા તો મેલે.
વાપરી લીધા.
તો તમે
અમે આવ્યો યા, આ પેલા રઘુભાઈ જેવો લેટો જ છે ભાવ.
અલે આ ડોહો જ ભાઈ તોડી અલે ઉતાર
લે લો, એ રાહુલભા. હજુ આટલો બધો રાહુલભા, તમે એ વાતો ઓછી કરો, આપણે જવાનું હોય.
આ ગોડાને ખોટી ખાઈ લાવ્યા તમે.
હવે વાદળા જોડે કાકા.
બોલો સમજાવજો.
ફાટી જા.
એ વાદળા જેવો જ છે, સમજી લો. એનામાં વાદળામાં કોઈ ખોમી નહીં. અહીં જો, એ ત્રણ વાદળા ભેગા થયા, આ ત્રણ વાદળા
બોલો કાકા.
રાહુલભાઈ
ભેગા થયા.
આઉ.
અલ્યા ધોકો ભોકો ભેગા. અડજો અડજો, આપણે અડજો, આમાં આગળ અડજો તમે.
અરે આ બિસ્કિટ પકડ લે, બધા ભોય નાખી.
આ રાહુલ તો મને ખર્ચો 50 નો કરાયો ખોટો, 50 નો ખર્ચો ખોટો કરાયો, દોડાયો ને થકવાડ્યો, મને શું કરવાનું?
તમે પપ્પા લાયા ના?
અને પૈસા આલ્યા ના આવ્યો ને.
બાપુ ચમ આયા ના? વતરામ બોલાવે નહીં ગયા?
એ પપ્પા તો આયા તમે રઘુબા, તમે શું બોલો?
એ પપ્પા સારું આવડે, વિદ્યા સારી આવડે.
અલે એ તો યાર અમુક માણસોમાં શક્તિ હોય ભાઈ, બધી શક્તિ હોય અમુક માણસો
એ તારા એ મોટા એ ખબર પડે પેલા.
મારા પપ્પા વિદ્યા શીખેલા, ઓમ ઓમ કરી આ.
હોય, શક્તિ હોય અમુક માણસોમાં શક્તિ હોય ભાઈ.
ઓમ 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 જાદુ. લડો વાંદરા મિસ્ત્રી ખવડાવીએ.
ઢગલો ઢગલા
કાળુભા ખવડાવે, કાળુભા જીતે, કાળુભા
મને તો આપો પાર્લેથી.
તમારે નહીં, મારે બહાર જવાનું.
જીતે,
મારે ખવડાવ રઘુ બાજુ.
આ જો, આ જો.
બે હાલો, બે હાલો. એ આયુ
કાળુભા જીતે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
આયુ આયુ.
અલે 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 અલે
ઉભા રહો, શાંતિ રાખો, શાંતિ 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 શાંતિ.
કાળબા જો.
નહીં મળે કશી, નહીં મળે, શાંતિ રાખો, કશી નહીં મળે તમને.
હવે હાથી આવતો લઈ લે.
ઘડી વાર ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, આલુ ઉભા રહો, શાંતિ રાખો.
બોલો.
લે શાંતિ, એ તેરી તો શાંતિ.
ડાયરેક્ટ ડાયરેક્ટ હાથમાં ના લે લે.
નહીં મળે કશું, નહીં મળે.
એક લઈ લેજો, લે કંકા પર ઘેર લઈ લેજો.
લે
કાળુ એક આપો કો.
કાળબા
એ મારા દિયો, એટલે બસ લે.
લે કાળુભા લાવો કે
નહીં નહીં, તે લાવજી પેલા ઠેલામાં લાયા, લાવ લાવ લાવ.
પટી ગયા બિસ્કીટ? કાળુભા એટલે જ લાયા હતા.
તે પડે નહીં ઠેલામાં.
ઓલા ખબર નહીં.
જોડો હો, જતા રહો, સુખ શાંતિ, આરામ કરો. બા હવે હેરાન ના કરતા કોઈને.
આયુ આયુ
બધા અડધા રહી ગયા યાર, પડી નહીં આવવાનું છે.
લેતા બીજી લેતા.
તે કાળુભા બિસ્કીટ જ ઓછા લાયા લાગો. બોલો
હા,
ડ્રાઈવર લાયા કે નહીં બધા?
ડ્રાઈવર હું લાવી દે, પૈસા લે.
પૈસા આલ્યા તો ડ્રાઈવરને મોકલે તો.
10 રૂપિયા બિસ્કીટ લાયા ખાલી.
દેખો દેખો, હશે હશે અંદર.
એક લઈ લેવું ઘેર આપણો.
હવે લઈ જઈએ તમે.
હા, એ પણ.
લડો ઘેર.